ભુજ ખાતે આજે વિશ્વ ચકલી દિનની ઉજવણી સત્યમ અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે અને કવિતા મીરા સચદેની યાદમાં ભુજનગર સેવા સદનના પૂર્વ પ્રમુખ, જાણીતા ધારાશાસ્ત્રી અને દાતા શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને તેમના સાનિધ્યમાં આ ઉજવણી થઈ હતી. આ તકે પક્ષીઘર અને પક્ષીઓને ચણ ચણવા માટે કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શહેરમાં ઠેર ઠેર ચણનું વિતરણ થયું હતું. શહેરમાં આજે જાણીતા દાતા અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને વિતરણનો પ્રારંભ સવારે કરવામાં આવ્યો હતો. પ્રમુખ સ્થાનેથી બોલતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે આજે ચકલીઓનું અસ્તિત્વ જોખમાયું છે અને લુપ્ત થઈ ગયેલા કાગડા, પોપટ, ગીધ, કબૂતર પછી હવે મોટા પ્રમાણમાં ચકલીઓ પણ અદૃશ્ય થવા લાગી છે, ત્યારે વિશ્વ ચકલી દિનની ઉજવણી તેને ચકલીઓને બચાવવા માટે આ કાર્ય કરી હોવાનું જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી સત્યમ અને તાનારીરી મહિલા મંડળ દ્વારા વિશ્વ ચકલી દિન ઉજવાય છે અને આવકારી અને નાગરિકોને પોતાના ઘરમાં વૃક્ષો કે અન્ય જગ્યાએ ચકલીઓ માટે ઘરોમાં મૂકવા જરૂરી ગણાવ્યા હતા. તેમણે પ્રત્યેક ઘરે એક પક્ષીઘર અને કુંડું મૂકવામાં આવે તો એ મોટી જીવદયા પ્રવૃત્તિ કહી શકાય. દર્શકભાઈ અંતાણીએ પ્રસંગનું મહત્વ સમજાવ્યું હતું. આ દરમિયાન ભુજ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આજે પાંચ નાકા અને છઠ્ઠી બારી અને ચારે રિલોકેશન સાઇટમાં વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે સત્યમ અને તાનારીરી સંસ્થા તરફથી ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં ચકલી ઘર અને પાણીના કુંડા બંનેનું વિતરણ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે રાખવામાં આવ્યું અને આપે જોયું તેમ બધા જ રાહદારીઓએ પૂરતી સંખ્યામાં લાભ લીધો. હજી પણ જે લોકો આવશે એમને આપવામાં આવશે. વિશ્વ ચકલી દિવસનું મહત્ત્વ આપણે જેટલું આંકીએ એટલું ઓછું છે. હું હંમેશા કહું છું કે ભાઈ, અત્યારે માનવજાત સામે એક અસ્તિત્વનો ખતરો ઊભો થયો છે સમગ્ર વિશ્વની માનવજાતની સામે, અને માનવજાતને બચાવવા માટે પર્યાવરણનું રક્ષણ કરવાનું જરૂરી છે અને પર્યાવરણનું રક્ષણ કરવામાં ચકલી મહત્ત્વનો ભાગ ભજવે છે. વિશ્વના પ્રગતિશીલ દેશોના વૈજ્ઞાનિકોએ સંશોધન પછી એવું જાહેર કર્યું છે કે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા એ બંનેના વાયરસ, જેને આપણે જીવાણુ કહીએ છીએ, એ ચકલીનો ખોરાક છે. એટલે જો આપણે આપણા ઘર પાસે કે ઓફિસ પાસે ચકલી ઘર રાખીએ, પાણીનું કુંડું રાખીએ કે ચકલી માળો કરી શકે એવી વ્યવસ્થા કરી શકીએ તો આપણા હિતમાં છે. આમ પણ આપણા શાસ્ત્રોમાં પણ બધા જ પશુ પક્ષીનું ખૂબ મહત્ત્વ છે.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને દુનિયાના કેટલાક દાર્શનિકોએ વર્ષો પહેલાં એમ કહ્યું છે કે ભાઈ, વિશ્વમાં પ્રકૃતિ પાસે એટલા સંસાધનો છે કે વિશ્વના દરેક મનુષ્યની દરેક જરૂરિયાત પૂરી થઈ શકે એમ છે. આમ છતાં એ વસ્તુ સમજ્યા વિના આપણે પ્રકૃતિ સાથે છેડછાડ કરી રહ્યા છીએ, જેને પરિણામે કેટલીક વખત કેટલાક જાણકારોએ એવી પણ ચેતવણી આપી છે કે ભાઈ, આ વિશ્વમાં ક્યારેક એવું બનશે કે પાણી માટે લોહી વહેશે. તો આપણે સૌએ આ સમયનો તકાજો સમજીએ કે ભાઈ, સમયનો તકાજો એ છે, સમયની માંગ એ છે કે માનવજાતના રક્ષણ માટે પર્યાવરણનો બચાવ કરો અને પર્યાવરણના રક્ષણ માટે પશુ પક્ષીનો બચાવ કરો. આ વખતે કચ્છના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે ગુજરાતના કોઈ પણ મીડિયા કરતાં કચ્છના બંને મીડિયાએ આ વખતે વિશ્વ ચકલી દિન નિમિત્તે જે લોક જાગૃતિ ઊભી કરવાનો પ્રયત્ન કર્યો છે, એને કારણે બંને મીડિયાએ સામાજિક ઉત્તરદાયિત્વ ખૂબ જ સારી રીતે બજાવ્યું છે. માટે બંને મીડિયાને ખૂબ ખૂબ અભિનંદન. મારી વાત કરું તો વિશ્વ ચકલી દિનની ઉજવણી શરૂ થઈ એના પહેલાંથી, આજથી આશરે ચાલીસેક વર્ષ પહેલાંથી કચ્છ ગ્રામ સેવા સંઘના મંત્રી ધરમસિંહ બાપા એ મારી પાસે આવેલા. એ ચકલીનું મહત્ત્વ સમજી શકેલા કે શંકરભાઈ, આપણે ચકલી બચાવો અભિયાન શરૂ કરવું જોઈએ અને એના માટે તમે જો ચકલીના કુંડા કરાય, ચકલીના ચકલી ઘર કરાવી દો અને ચકલીના કુંડ પાણીના કુંડા કરાવી દો તો એની વહેંચણીની વ્યવસ્થા સમગ્ર કચ્છમાં હું કરી આપીશ. એટલે ચાલીસ વર્ષ પહેલાંથી તે વખતે કચ્છ ગ્રામ સેવા સંઘના માધ્યમથી કચ્છના જુદા જુદા મહત્ત્વના વિસ્તારોમાં, દરેક ગામમાં નહીં પણ મહત્ત્વના વિસ્તારોમાં અમે ચકલીઘર પહોંચતા કર્યા છે, કુંડા પહોંચતા કર્યા છે. અને તમને જણાવતા મને આનંદ થાય છે કે આજ દિવસ સુધી નહીં નહીં તો મેં મારા પોતાના ખિસ્સાના લગભગ બેથી અઢી લાખ રૂપિયા આ ચકલીઘર બનાવવા માટે અને પાણીના કુંડા બનાવવા માટે ખર્ચ્યા છે. અલી મહમદ કુંભાર, અત્યારે એમની ઉંમર ચોરાણું વર્ષની છે, તો દર વખતે બહુ જ પ્રેમથી એ ચકલીઘર બનાવી આપે છે અને કુંડા પણ બનાવી આપે છે. તો ફરીથી વિશ્વ ચકલી દિન નિમિત્તે આપણે સૌ માનવજાતના હિતમાં, આપણા પોતાના હિતમાં ચકલીનું મહત્ત્વ સમજીએ, ચકલીનું રક્ષણ કરીએ, ચકલીને આપણે ચણ આપીએ, ચકલીને આપણે પાણી આપીએ, તો મને એમ લાગે છે કે આપણે આપણું સામાજિક ઉત્તરદાયિત્વ સારી રીતે નિભાવ્યું છે.